हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
દિન દુખિયાના દુઃખ દૂર કરતી દેવી એટલે મા દશામા. મા દશામાના વ્રતનો મહિમા અપરંપાર રહ્યો છે. શ્રદ્ધાળુ માય ભક્તો પોતાના નિવાસસ્થાને મા દશા માતાની મૂર્તિની સ્થાપના કરીને માતાજીના વ્રતની પૂજા અર્ચના કરીને ભક્તિભાવ છલકાવતા હોય છે. જ્યારે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલ મનન પાર્ક ખાતે વર્ષો જૂનું દશામાનું મંદિર આવેલું છે. આ દશામાના મઢ ખાતે દશામાના વ્રતમાં દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે, જ્યાં એક અદ્ભુત ચમત્કાર જોવા મળે છે. દશામાની સાંઢણીની ડાબી આંખમાંથી ઘીની ધારા વહે છે અને આરતીના સમયે સીતા માતાના હાથમાંથી કંકુ ઝરતું હોય છે. જે આ અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે માય ભક્તોનું ઘોડાપુર ઉમટી પડતું હોય છે અને અદ્ભુત ચમત્કાર દર્શન કરીને માય ભક્તો પોતાને નસીબદાર માની રહ્યા છે. જ્યારે વાત કરીએ શહેરમાં રહેતા એક મહિલા તબીબ પણ આ દશામાના મઢે અદ્ભુત ચમત્કારના દર્શન કરવા માટે મુંબઈ સ્થિત પોતાના પતિ રાજને દર્શન કરવા માટે મુંબઈથી બોલાવ્યા હતા અને ટ્રેન ટિકિટ પણ કન્ફર્મ થતા અને માતાજીના ચમત્કારના દર્શન કરવાનો મોકો મળ્યો છે અને તેઓ ચમત્કાર આને ગણાવી રહ્યા છે અને હવેથી દર વર્ષે દર્શન કરવા આવશે તેમ જણાવ્યું હતું.
મનન પાર્ક સોસાયટી, દશામાનો મઢ. અને પહેલાં માનું નાનું કાચું મંદિર હતું, હવે આ 30 વર્ષથી નવું મંદિર બન્યું છે અને માં 40 વર્ષનો ઘીનો પરચો છે.
અને આ જે અંદર ઘીની ધારા વહે છે એ કેટલા વર્ષથી આવું નવો પરચો આવે છે?
આ પરચો માની મૂર્તિની સ્થાપના થાય પહેલા દિવસ, દિવાસાના દિવસ, ત્યાંથી માનો ઘીનો પરચો ચાલુ થાય તે 10મા દિવસ સુધી.
અને 10 દિવસના આશરે કેટલા લોકો દર્શનાર્થે આવતા હશે?
દિવસનું 50,000 પબ્લિક આવતું હશે.
એટલે આખા વડોદરામાં એવું કહેવાય કે પ્રખ્યાત મંદિર થઈ ગયું છે.
પ્રખ્યાત મોટામાં મોટું મંદિર આ માનું મઢ.
વર્ષથી જૂનો પરચો છે માતાજીને. 30થી 35 વર્ષ થઈ ગયા છે માતાજીને. અહીંયા દિવાસાના દિવસે માતાજી જ્યારે સાંદળી લાવે છે, દર વર્ષે નવી નવી સાંદળી લાવે છે, ત્યારે માતાજી સ્થાપના કરે છે. સ્થાપના કર્યા બાદ પછી માતાજીને જે ઊંટની સાંદળી છે એમને ડાબી આંખોમાંથી ઘીની ધારા વહે છે. એ 10 દિવસ માટે 50થી 70 કિલો જેવું ઘી પડે છે. એનો અખંડ દિવસ માતાજીના મંદિરમાં કાયમના માટે થાય છે. એમનો દીવો.
આ મંદિરને કેટલા વર્ષ થયા છે?
ખાસા વર્ષ થઈ ગયા છે, 30થી 35 વર્ષ થઈ ગયા છે.
એટલે જ્યારથી મંદિર બન્યું ત્યારથી સ્થાપના થઈ રહી છે.
હા, મંદિર જ્યારથી માતાજી પહેલાંથી જ માતાજીને પરચો છે.
અને આ જે અત્યારે ઘીની જે ધારા વહી રહી છે એના સિવાય બીજું કોઈ એવા પરચા આવે?
માતાજીને આ પાંચ મૂર્તિ અંદર જમીનમાંથી ખોદવામાં આવેલી. વડોલીના જે અબ્દુલભાઈ છે, મોમેડન છે, એમને માતાજીએ દર્શન આપેલા ને એમને કહ્યું કે છે કે તમે આ જગ્યાએ જાઓ, અહીંયા માતાજીની મૂર્તિ છે, તમે ખોદીને કાઢો. ત્યાર પછી અહીંયા માતાજીની સ્થાપના કરવામાં આવી છે.
અને ભક્તોનું ઘોડાપુર કેવું હોય છે?
ભક્તોનું ઘોડાપુર તો બહુ જ છે, દૂર દૂરથી રાત્રે 12 વાગ્યા સુધી ઘોડાપુર છે.
हर समस्या की deadline, headline news, बिंदास बेधड़क बोल।